નમસ્તે મિત્રો, જો આપણે આ ઠાઠું આજે ચડાવવાનું છે. આપણે પહેલો ભાગ બનાવી નાખ્યો, આ બીજો ભાગ છે. જો આપણે આ ગાડીને સીધું આપણે ઠાઠું ચડાવવાનું છે. જો અહીંયા કમ્પ્લેટ, જો આ રીતે અમે ચડાવીએ છીએ. ઉપરનો જે પાલ આવે છે તે આપણે આ ઠાઠું હવે બેસાડી દીધું છે. વેલ્ડિંગ અને બધું બાકી છે. જો આ રીતે જો આમાં કમ્પ્લીટ બેસાડી દીધું. સાઈડમાં વેલ્ડિંગ, બોર્ડર, ઠાઠું પાછળનું ફૂલ વેલ્ડિંગ બધું બાકી છે. જો આ રીતે કમ્પ્લીટ કામ ચાલુ છે અટાણે. તો આપણે આ ગાડીનું કામ કમ્પ્લીટ કર્યું છે. જો આ સાઈડમાં બધા વેલ્ડિંગ પણ લાગી ગયું છે અને નીચેનું બાકી છે. અંદર પતરા પણ આપણે ફિટિંગ કરી દીધા છે. જો આ રીતે અંદર એંગલનું કામ ચાલુ છે. જો આ રીતે પતરા ફિટિંગ કમ્પ્લીટ કરી નાખ્યા છે ઠાઠાના. આપણે ગાડીનું કામ એટલે પોગાડ્યું છે. ધીમે ધીમે કામ ચાલુ છે. નીચેની એંગલ પણ મારીએ છીએ પતરું અને પ્લેટ બંને જોઈન્ટ કરવા માટે, અને ઉપર પણ એંગલ આવશે આ બાજુ ફરતી કોર બોર્ડરે. આપણે પતરા બધી ફરતી કોર પતરા લગાડી દીધા છે. નીચે એંગલ પણ લગાડી દીધી અને ઉપર એંગલ પણ લગાડી દીધી છે. જો આ રીતે અંદરની સાઈડ કમ્પ્લીટ કરી નાખી છે આપણે. વેલ્ડિંગ બાકી છે. ઠાઠાનું કામ પણ કમ્પ્લીટ થઈ ગયું છે. જો આ ઉપરની સાઈડ એંગલ મારી દીધી છે. આ રીતે કમ્પ્લીટ થઈ ગયું છે.
તો હવે આપણે ઠાઠું પણ કમ્પ્લીટ ચડાવી દીધું છે ને પાછળની એંગલ પણ આપણે મારી દીધી છે ને અંદરનું કામ આપણે કમ્પ્લીટ કરી નાખ્યું છે પ્લેટનું ને આ રીતે કમ્પ્લીટ કરી નાખ્યું છે. વેલ્ડિંગ મારીને એંગલો કમ્પ્લીટ મારી દીધી છે. ઠાઠું પણ આપણે ચડાવી દીધું છે કમ્પ્લીટ. હવે આપણે સાઈડની વેલ અને પડદી મારવાની છે. આપણે બોર્ડર અને બોર્ડર, પંખા, સાઈડની વેલ, ઝાલર એ બધું બાકી છે, એ આપણે મારવાની છે. હવે સાઈડની બોર્ડરનું કામ ચાલુ કરી દીધું છે. નીચેની સાઈડની બોર્ડર લગાડીએ છીએ આપણે, પાછળની પણ આપણે લગાડવાની છે. આ બાજુ સાઈડની બોર્ડરનું પણ કામ થઈ ગયું છે. ડીઝલનું ઢાંકણું પણ ફિટિંગ કરી દીધું આપણે. પેટ્રોલનું ઢાંકણું જે આવે છે એ પણ ફિટિંગ કરી દીધું છે સાઈડમાં. હવે આની નીચે આપણે વેલ અને પાઇપ લગાડવાનો છે. સાઈડમાં સપોર્ટ અને વેલ પણ કમ્પ્લીટ બેસાડી દીધી છે ને પાછળનું ગાર્ડ પણ આ રીતે વાળીને મૂક્યું છે, એટલે વેલ્ડિંગ મારવાનું છે. સાઈડમાં જો પણ વેલ પણ મારી દીધી, વેલ મારે છે. નીચેની હાંકળ આપણે બાકી છે હજી. તો આ હાંકળ કમ્પ્લીટ લાગી ગઈ છે અને અંદર બેઠો છે. ઠાઠાનું કામ પણ કમ્પ્લીટ થઈ ગયું છે અને સાઈડમાં બે પતાકડા સ્ટોપ નો સ્ટોપના પણ લગાડી દીધા છે અને ગાર્ડ પણ આપણે લગાડી દીધી છે. અંદર હવે આગળ લાપી ભરવાની છે. આ રીતનું ડિઝાઇન પણ આપણે પાછળને લગાડીએ છીએ. આ રીતની ડિઝાઇન આવે છે. આ રીતે ડિઝાઇન પણ થઈ ગઈ કમ્પ્લીટ મારે છે. આ સાઈડ પણ આપણે કમ્પ્લીટ હાંકળ લાગી ગઈ અને આમાં આપણે ડબલ હાંકળ કરવાની છે. મારી દીધી છે ગાડીમાં અને લાપીનું કામ ચાલુ છે. પાછળની ડિઝાઇન પણ મારી દીધી છે આ રીતે.
તો આ ગાડીનું કામ હવે કમ્પ્લીટ થવા આવ્યું છે, થોડું ઘણું બાકી છે વેલ્ડિંગ અને લાપી. કમ્પ્લીટ થાય એટલે તમને હું કમ્પ્લીટ બતાવું ગાડી આખી. આપણે આ ગાડીનું કામ કમ્પ્લીટ કરી નાખ્યું છે. જો આ જાળી, નીચેની ડિઝાઇન, હાંકળ પણ કમ્પ્લીટ બધું કરી નાખ્યું છે. અને આ પાછળની ડિઝાઇન છે, તો પાછળની ડિઝાઇન પણ કમ્પ્લીટ બનાવી નાખી છે. ગાર્ડ બાર બધું બનાવી નાખ્યું છે, ઠાટું પણ બનાવી નાખ્યું, આ અંદર પણ કમ્પ્લીટ બનાવી નાખી છે આ રીતે. અને આજ આપણે આ ગાડીનું કામ કમ્પ્લીટ પૂરું કરી નાખ્યું છે. ને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને પેલો ભાગ પણ જોવાનું ભૂલતા નહીં. આ આપણે બીજો ભાગ બનાવ્યો છે. ચાલો મળીએ આગલા વિડીયો.